રાજ્યમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. કાળઝાળ ગરમીથી હીટવેવની અસર વર્તાઈ રહી છે. સત્તર મેના રોજ એકસો આઠ ઇમરજન્સીને હીટવેવના પંચ્યાસી કોલ આવ્યા. અઢાર મેના રોજ એકસો આઠ ઇમરજન્સીને હીટવેવના સત્તાણું કોલ આવ્યા છે. સત્તર એપ્રિલથી અઢાર મે સુધીમાં હીટવેવના બે હજાર બસો પંચાવન કોલ્સ મળ્યા છે. ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સમાં જે પ્રમાણે કોલ્સ મળ્યા, બે હજાર બસો પંચાવન જેટલા કોલ્સ હીટવેવના કારણે થઈને આવ્યા હતા, જે લોકોને પરેશાની થઈ, લોકોને હાલાકી પડી, લોકો હીટસ્ટ્રોકના કારણે થઈને બીમાર પડી રહ્યા છે. ત્યારે એકસો આઠ ઇમરજન્સીના જે આંકડા સામે આવી રહ્યા છે, સત્તર એપ્રિલથી અઢાર મે સુધીમાં હીટવેવના બે હજાર બસો પંચાવન કોલ્સ આવ્યા છે. લગભગ એક મહિનાનો આ સમયગાળો કે જેમાં લગભગ બે હજાર બસો પંચાવન દર્દીઓને સારવાર લેવાની ફરજ પડી હતી. આજે રાજ્યમાં કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે, લોકો ત્રાહિમામ પુકારી ગયા છે અને હીટ સ્ટ્રોકના જે કેસ વધી રહ્યા છે તેને કારણે એકસો આઠ એમ્બ્યુલન્સના કોલ્સમાં પણ વધારો જોવા મળ્યો છે. ત્યારે અમારી સાથે અમારા સંવાદદાતા હિરેન જોડાયેલા છે. હિરેન, આપની પાસેથી જાણવા માંગીશું, જે પ્રમાણે કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે, લોકો અત્યારે આ ગરમીના કારણે ત્રાહિમામ પુકારી ગયા છે, શું પરિસ્થિતિ?
જો છેલ્લા એક મહિનાની અંદર હીટસ્ટ્રોક અથવા તો આ હીટવેવના કારણે માત્ર ગરમી એટલે કે ટેમ્પરેચર હાઈ રહેવાના કારણે જે અસર થતી હોય છે એવા કેસો જોઈએ તો લગભગ બાવીસો ને પંચાવન જેટલા કોલ એકસો આઠ ઇમરજન્સી સેવાને મળ્યા છે, એ પ્રકારનો આંકડો સામે આવી રહ્યો છે. ગત બે દિવસમાં એટલે કે જ્યારે સૌથી વધુ ટેમ્પરેચર હતું ચુમ્માલીસ પોઈન્ટ સાત અથવા તો પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું હતું, એ દિવસોમાં જોઈએ તો સત્તર તારીખે પંચ્યાસી કોલ એવા હતા કે જે હીટવેવના કારણે એકસો આઠ ઇમરજન્સી સેવાને મળ્યા હતા. એ જ પ્રકારે અઢાર તારીખે સત્તાણું એટલે કે એ કેસમાં આંકડોમાં પણ વધારો થઈ રહ્યો છે. સૌથી વધુ અમદાવાદની અંદર બાવીસ કે જે કોલ છે એકસો આઠને મળ્યા હતા અમદાવાદ શહેરના અઢાર તારીખે. એ જ પ્રકારે સત્તર તારીખે બાર કોલ આ પ્રકારના એકસો આઠને મળ્યા હતા. હજુ પણ ગઈકાલે એટલે કે રવિવારના દિવસે અને આજના દિવસે પણ ટેમ્પરેચર વધુ હોવાના કારણે આ પ્રકારની સ્થિતિમાં વધારો થઈ શકે છે. આરોગ્ય વિભાગે પણ આ સતર્કતાને ધ્યાનમાં રાખી જરૂરી તમામ સુવિધાઓ ઊભી કરવા માટે સૂચના આપી છે. અમદાવાદ પછી જોઈએ તો સુરતમાં હીટવેવના અને હીટસ્ટ્રોકના કેસો છે એમાં વધારો એકસો આઠના કોલની અંદર જોવા મળી રહ્યું છે, જેમાં સત્તર તારીખે સુરતની અંદર તેર, જ્યારે અઢાર તારીખે સુરતની અંદર બાર કોલ આ પ્રકારના જોવા મળ્યા છે. ઓવરઓલ એક મહિનાની અંદર જોઈએ તો હીટવેવના કારણે અલગ અલગ જે કેસો માટે એકસો આઠ ઇમરજન્સીનો ઉપયોગ થયો છે અથવા તો એને ફોન આવેલા છે, એમાં સૌથી વધુ ચારસો ચોવીસ કોલ અમદાવાદ શહેરની અંદર નોંધાઈ રહ્યા છે. તો ત્યારબાદ બસો ને છત્રીસ સુરતની અંદર, એકસો પચીસ વડોદરા, વલસાડની અંદર એકસો સાત કેસ નોંધાયા છે, એકસો સત્તાવન છોટાઉદેપુરની અંદર નોંધાયા છે. તો આ પ્રકારના આંકડાઓ જે છે એકસો આઠ ઇમરજન્સી મારફતે અત્યારે આપણને મળી રહ્યા છે કે જેમાં વધુ ગરમી હોવાના કારણે ક્યાંક તાત્કાલિક સારવારની જરૂર પડી હોય, ક્યાંક હીટવેવના કારણે લૂ લાગી હોય અથવા તો બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું હોય એવા કેસોની અંદર એકસો આઠનો ઉપયોગ તાત્કાલિક ધોરણે કરવામાં આવ્યા હોય એવા કેસો અત્યારે હાલ આ દેખાઈ રહ્યા છે.
બિલકુલ હિરેન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. સંવાદદાતા કશ્યપ પણ અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, રસ્તાઓ પર જાણે લૂ જે વાતી હોય તેવા પ્રકારના દ્રશ્યો છે, જે અનુભૂતિ લોકો કરી રહ્યા છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે ગરમીને કારણે?
ચુમ્માલીસ ડિગ્રીને પાર તાપમાન જે છે તે પહોંચ્યું છે અને તેના કારણે આ દ્રશ્યો જે છે તે સામે પડી રહ્યા છે. એકલ દોકલ વાહનો છે તે રોડ ઉપર નજરે પડી રહ્યા છે. આ દ્રશ્યો છે યુનિવર્સિટી વિસ્તારના કે જ્યાં ચોમાસું હોય કે શિયાળો હોય સતત ધમધમતો રોડ રહેતો હોય છે, પરંતુ અત્યારે એકલ દોકલ વાહનો છે તે નજરે પડી રહ્યા છે, કારણ કે શહેર જે છે તે અગન ભઠ્ઠીમાં શેકાઈ રહ્યું છે અને તેની અસર જે છે તે લોકો ઉપર પડી રહી છે. ટેમ્પરેચર વધારે હોવાના કારણે લોકો બહાર નીકળવાનું બને ત્યાં સુધી ટાળે છે, પરંતુ જે લોકોને ફરજિયાત થાય તે લોકો જ માત્ર બહાર નીકળે છે, પરંતુ તે લોકો પણ સેફટી સાથે બહાર નીકળતા હોય છે અને ઠંડા પીણાના સેવન કરતા હોય છે, જેથી કરીને ગરમીથી બચી શકાય. એક વાહન ચાલક આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. ચુમ્માલીસ ડિગ્રી તાપમાન બને ત્યાં સુધી લોકો બહાર નીકળવાનું ટાળે છે, પરંતુ જેને ફરજિયાત થાય તે લોકો નીકળે છે.
બિલકુલ સાચી વાત. અતિશય ગરમી છે અત્યારે અમદાવાદમાં, તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીના સેલ્સિયસ ઉપર આપણે ચાલી રહ્યા છે અને બહુ જ ગરમી છે અહીંયા. અને જે ડે ટુ ડે રૂટીનના જે કામો છે એ ઘણા બધા કામો ટાળવા પડે છે. જે અતિશય બહુ જ ઇમ્પોર્ટન્ટ કામ હોય, જે અતિશય ઇમ્પોર્ટન્ટ કામ હોય એને કરવા માટે જ ઘરથી બહાર નીકળવાના આવા સલાહ અને સૂચનથી અમે આવ્યા છીએ. જે અમારા જે રેગ્યુલર કામો છે એને બાદ મૂકી અને જે બહુ જ ઇમ્પોર્ટન્ટ, જેની પ્રાયોરિટી વધારે હોય એ જ કામો અમે પહેલાં પતાવી શકીએ અને જેમ પોતાનું કામ પતાવીને જે વહેલા તે વહેલા પાછા અમે ઘરે જઈ શકીએ એ માઇન્ડસેટથી અમે ઘરથી બહાર અમારું કામ કરીને પતાવીને ટાઈમ પર ઘરે જઈએ એવું વિચારણા હોય છે.
તો જે પ્રમાણે લોકો છે તે કહી રહ્યા છે કે જે જરૂરી છે તેટલા જ કામ માટે થઈને તે લોકો છે તે બહાર નીકળે છે અને સમયસર તે લોકો પરત ઘરે પરત ફરી જતા હોય છે, કારણ કે આ અત્યારે જે ટેમ્પરેચર શહેરમાં વધી રહ્યું છે અને તેના કારણે હીટસ્ટ્રોકના કે ડિહાઇડ્રેશનના કેસો છે તે વધી રહ્યા છે અને સેફટી સાથે લોકો જે છે તે જરૂરી કામ પૂરતા જ બહાર નીકળી રહ્યા છે. જી.
જી બિલકુલ, ધન્યવાદ કશ્યપ તથા હિરેન આ માહિતી માટે થઈને. અને હવે આગળ વાત કરીએ, આરોગ્ય સમિતિ વડોદરા મનપાના પૂર્વ ચેરમેન ડોક્ટર રાજેશ શાહ અમારી સાથે જોડાયેલા છે. ડોક્ટર રાજેશ, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે કેસીસ વધી રહ્યા છે હીટ સ્ટ્રોકના, ગરમી જાણે અગન વર્ષા વરસાવી રહી હોય તેવા પ્રકારના દ્રશ્યો છે. પરિસ્થિતિ જે છે, ચુમ્માલીસ ડિગ્રીને પાર અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. કયા પ્રકારની સાવધાની અને તકેદારી જરૂરી બની જાય છે?
ખૂબ એલર્ટ રહેવાની જરૂર છે. અત્યારે બે હજાર સોળમાં પણ ઓગણીસ મે બે હજાર સોળમાં પણ રાજ્યનું તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રીથી વધ્યું હતું. સેમ પરિસ્થિતિ આટલા વર્ષ પછી અત્યારે જોવા મળી રહી છે કે આખું ગુજરાત શેકાઈ રહ્યું છે. જે આપ કહો છો એ વાત બિલકુલ સાચી છે. પહેલું સુખ તે જાતે નર્યા એ હંમેશા આપણે યાદ રાખવાનું છે. બપોરના સમયે અનલેસ there is emergency તમારે બહાર નીકળવાનું ટાળવાનું છે. ખાસ કરીને નાના બાળકો, સિનિયર સિટીઝન, સગર્ભા માતા, ધાત્રી માતા, આ લોકોએ પોતાની વિશેષ કાળજી રાખવાની છે કે આ સમય દરમિયાન બપોરનો સમય જે છે અગિયાર વાગ્યાથી તાપ ખૂબ ચાલુ થઈ જાય છે અને ચાર, સાડા ચાર, પાંચ વાગ્યા સુધી તાપમાન એકદમ એક્સ્ટ્રીમ લેવલનું હોય છે. તો એ સમય દરમિયાન જો ઇમરજન્સી ન હોય તો બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ખૂબ રિહાઇડ્રેશન કરવું જોઈએ, એટલે પાણીનું પ્રમાણ લગભગ ચાર લીટર અથવા એનાથી વધારે એ લેવું જોઈએ. છાશ અને શેરડીનો રસ એ પીણા લગભગ બધે જ ઉપલબ્ધ હોય છે, તો એ ખૂબ આરોગ્ય માટે પણ ફાયદાકારક છે. તો છાશ અને શેરડીના રસ ઉપર આપણે ફોકસ કરવું જોઈએ. સનસ્ટ્રોકની આપણે વાત કરી તો સનસ્ટ્રોક એ ઇમરજન્સી સુધી જઈ શકે, જીવલેણ થઈ શકે એવી એક બીમારી છે. તો સનસ્ટ્રોકમાં પણ આપણે ખૂબ એલર્ટ રહીએ. સૌ પ્રથમ એવા કોઈ પણ લક્ષણો લાગે, માથું દુખે, બેચેની લાગે, ગભરામણ થાય, છાતીમાં દુખાવો થાય, હાઈ ગ્રેડ ફીવર આવી જાય, પલ્સ એકદમ વધી જાય, અનકોન્શિયસ થઈ જાય ત્યાં સુધીની પરિસ્થિતિ થતી હોય છે. તો એવા સૌ પ્રથમ આપણે એકસો આઠને જ આપણે ઇન્ફોર્મ કરીએ. આપે કીધું એ પ્રમાણે એકસો આઠના કોલ વધી ગયા છે, તો રાજ્ય સરકારને એક ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે સેવા આપે એકસો આઠની કરી છે એ છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચી રહી છે અને બધા એનો બહોળો લાભ પણ લઈ રહ્યા છે. તો એકસો આઠમાં કોલ કરીએ, દર્દીને આપણે ઠંડકમાં શિફ્ટ કરીએ, પવનમાં શિફ્ટ કરીએ, એર કન્ડિશન, એર કુલર જે પણ અવેલેબલ હોય, કપડાં એકદમ ઢીલા કરી દઈએ, કોટનના કપડાં પહેરીએ, સુતરાઉ કપડાં પહેરીએ કે જેમાં ગરમીની અસર મિનિમમ થાય, લાઇટ કલરના કપડાં પહેરવાનો આગ્રહ રાખવો જોઈએ. આવી નાની નાની કાળજી રાખીશું, ખાસ કરીને બાળકો માટે અને સિનિયર સિટીઝન માટે, તો ચોક્કસ કોઈ પણ ઇમરજન્સી આપણે રોકી શકીશું, અટકાવી શકીશું અને સુરક્ષિત રહી શકીશું.
બિલકુલ ડોક્ટર રાજેશ, આપે સગર્ભા મહિલાઓ, વૃદ્ધો અને બાળકોનું ધ્યાન રાખવાની વાત તો કરી છે, પરંતુ ઘણા બધા એવા દર્દીઓ છે કે જે બ્લડ પ્રેશરની બીમારીથી પીડાતા હોય છે, હૃદય રોગની બીમારીથી પીડાતા હોય છે, તેમના માટે શું ખાસ સલાહ?
કોમોર્બિડ કન્ડિશન એટલે જેમને બ્લડ પ્રેશર છે અથવા તો બીજા આવું હાર્ટનો પ્રોબ્લેમ છે, તો એ લોકોએ વિશેષ કાળજી રાખવાની છે કે ગરમીમાં જવાનું ટાળવાનું. વ્યાયામ પણ કરો તો એવી વ્યાયામ કરવાની કે એક્સ્ટ્રીમ લેવલનું ન થાય, કે પરસેવો ખૂબ ન થાય, એ પણ સાથે સાથે જોવાનું. વ્યાયામ કરવી હિતાવહ જ છે, એ આપણા આરોગ્ય માટે પણ ફાયદાકારક છે, પણ એક લિમિટ સુધીની વ્યાયામ કરવી, જ્યાં સુધી ગરમી છે ત્યાં સુધી. દવાઓ જે બ્લડ પ્રેશરવાળા દર્દી લેતા હોય તો એમને અચૂકપણે ભૂલ્યા વગર એ દવા લેવાની જરૂર છે, કારણ કે તાપનો પ્રકોપ જે છે એ ઇનડાયરેક્ટલી શરીર ઉપર અસર કરે કરે અને કરે જ છે. હૃદયરોગના બધા જ દર્દીઓએ ખૂબ એલર્ટ રહેવાની જરૂર હોય છે. એમને પણ પોતાનું દવાનું મેડિકેશન કરવાનું, તાપમાં નહીં જવાનું. આમ કોમોર્બિડિટી જેટલા જ એમને છે, ઓબેસ પેશન્ટ એટલે જાડાપણાવાળા પેશન્ટ, એ લોકોએ પણ વિશેષ કાળજી રાખવાની છે. આપણે કોઈ પણ ગંભીર સિચ્યુએશન લાવવી નથી, એના માટે આપણે એલર્ટ રહેવું ખૂબ આવશ્યક છે.
બિલકુલ. અને ડોક્ટર રાજેશ, આપની પાસેથી એ પણ જાણવા માંગીશું કે ધારો કે કોઈ વ્યક્તિને હીટ સ્ટ્રોકની અસર જોવા મળી રહી છે તો પ્રાથમિક ઉપચાર શું કરી શકાય છે?
હીટ સ્ટ્રોક અત્યારે સૌથી સામાન્ય તકલીફ છે. કોઈને પણ હીટ સ્ટ્રોકનું જો સિમ્ટમ્સ તમને મેં કીધું એ પ્રમાણે માથું દુખે, બેચેની લાગે, ગભરામણ થાય, ખૂબ પરસેવો થાય, શરીર એકદમ એકસો પાંચ એકસો છ ડિગ્રી તાપમાન સુધીનું ગરમ થઈ જાય, પલ્સ એકદમ રેપિડ થઈ જાય, આ બધા એના નિશાનીઓ છે. તો એના માટે જે એટેન્ડન્ટ છે, જે જોડેવાળા છે, એ સૌ પ્રથમ એના ડૉક્ટર છે એવું હંમેશા યાદ રાખવાનું છે. સૌ પ્રથમ એમને એકસો આઠને કોલ કરી અને ત્યાં આગળ એ સ્થળે બોલાવવાની છે. સાથે સાથે એકસો આઠ આવવાના જે પણ સમય લાગે એ સમય દરમિયાન એ જે મેનેજ કરશે એ ખૂબ અગત્યનું છે. સૌ પ્રથમ કોઈ પણ દર્દી હોય કે જે જેને આ લક્ષણો હોય એને આપણે ઠંડકમાં લઈ જઈએ, એસીમાં લઈ જઈએ, પવનમાં લઈ જઈએ, એના કપડાં ઢીલા કરી દઈએ, ઠંડા પાણીના પોતા મૂકીએ, એને રિહાઇડ્રેટ કરીએ, પાણી એને જરૂર લાગે તો ઠંડુ પાણી પણ પીવડાવીએ, ઠંડા પાણીના પોતા મૂકીએ. આટલું આપણે પ્રાઇમરી કરતા રહીશું ત્યાં સુધી એમ્બ્યુલન્સ આવી જશે અને એને મેડિકલી સારવાર માટે કોઈ પણ હોસ્પિટલમાં શિફ્ટ કરી શકીશું આપણે.
બિલકુલ. અને ડોક્ટર રાજેશ, અહીંયા સવાલ એક એ થઈ રહ્યો છે, મોટા ભાગે ગરમીથી બચવા માટે થઈને લોકો એસીની અંદર બેસતા હોય છે, જે બંધ જે પરિસ્થિતિ હોય છે તેવા પ્રકારના રૂમ્સની અંદર ને એસી ઠંડકવાળા રૂમની અંદર બેસતા હોય છે અને અચાનકથી જ જ્યારે બહાર જવાનું આવે છે તો સીધો ગરમીની અસર તેમને લાગતી હોય છે. ત્યાં આવા પ્રકારની પરિસ્થિતિની અંદર શું સાવધાની રાખવી જોઈએ, શું કરવું જોઈએ?
જે લોકોએ વારંવાર બહાર જવાનું હોય છે એમને એક્સ્ટ્રીમ ટેમ્પરેચરવાળું એસી હોય કે વીસ ડિગ્રી કરે, અઢાર ડિગ્રી કરે, સોળ ડિગ્રી કરે, એને અવોઇડ કરવું જોઈએ. કેમ કે એમને ટેમ્પરેચરનું ફ્લક્ચ્યુએશન ખૂબ આવવાનું છે કે હમણાં એ ગરમીમાં બેઠા છે, પછી તાત્કાલિક ઠંડકમાં જાય છે, એટલે પોતાના શરીરનું ધ્યાન રાખવાનું, રિહાઇડ્રેશન કરવાનું અને એક્સ્ટ્રીમ ટેમ્પરેચર હોય એવી જગ્યાએ એમને ઠંડકમાં પણ નહીં બેસવાનું, કારણ કે એના પછીની ક્ષણે એમને અતિશય તાપમાં જવાનું હોય છે, તો શરીર આટલું ટેમ્પરેચર ફ્લક્ચ્યુએશન સહન ન કરે એ ખૂબ સ્વાભાવિક બાબત છે.
જી જી ડોક્ટર રાજેશ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.